પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાપર ખાતે રાજ્ય મંત્રીશ્રીના હસ્તે તિરંગો લહેરાવાયો. આપણો દેશ વિકસિત ભારતની દિશામાં જોડાયો છે ત્યારે દેશની આઝાદી માટે પોતાનો સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતોના સ્વપ્નનો ભારત હવે આકાર લઈ રહ્યું છે તેનું આપણને સૌને ગૌરવ છે. ત્યારે આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે સહકાર, મીઠા, છાપકામ, લેખન સામગ્રી, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ રાપર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવીને કચ્છીઓને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ આપી હતી. આન બાન શાનપૂર્વક રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને વિવિધ આઠ પ્લાટૂનની સલામતી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રી શ્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવતા દેશના સ્વાતંત્ર્ય વીરો અને શહીદોને આ પર્વે નતમસ્તક વંદન કરીને જણાવાયું હતું કે ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માની આ ભૂમિ હંમેશા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રીના દિલમાં વસેલી છે. હિંમતવાન, મહેનત કશ કચ્છીઓની આ ભૂમિ પર તિરંગાને લહેરાવીને હું ધન્યતા અનુભવું છું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આજે વિશ્વ ભારતની વિકાસ યાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતવાસીને સન્માનજનક રીતે જોઈ રહ્યો છું, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ચિંધેલા ગુજરાતના વિકાસના પથ ઉપર આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેક ગુજરાતીના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે. ગ્રામજનો હોય કે શહેરીજનો, ગરીબો, આદિવાસીઓ, વંચિતો, ખેડૂતો, મહિલા અને યુવાનો સૌ કોઈ વિકાસની મુખ્ય ધારામાં આવી રહ્યા છે. આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આવો છેલ્લા બે દશકથી ચાલી આવતી ગુજરાતની વણથંભી વિકાસ યાત્રા જણાવતા ઉમેર્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત કૃષિ મહોત્સવમાં અમૃતમય યોજના, આયુષ્માન કાર્ડ જેવી અનેક યોજનાઓ છેવાડાના માનવીને લાભાન્વિત કર્યા છે. ગુજરાત રોજગારી આપવામાં દેશમાં પ્રથમ છે. ગુજરાતે ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. દેશ આજે ડિફેન્સ ક્ષેત્રે એક્સપોર્ટર બન્યો છે. રાજ્યમંત્રીશ્રીએ જી ટ્વેન્ટીના સફળ આયોજન સાથે વાયબ્રન્ટ ગુજરાતની સફળતા વર્ણવતા જણાવ્યું હતું કે વિકસિત ભારત માટે ચાર જાતિ, કિસાન, મહિલા, યુવા, ગરીબ મહત્વની છે અને આ જ પ્રતિબદ્ધતા સાથે કેન્દ્ર અને રાજ્ય સરકાર વિકાસની કામગીરી કરી રહી છે. રાજ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ભારતને વિશ્વ સત્તા બતાવવા માટે યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, મેક ઇન ઇન્ડિયા, ચંદ્રયાન, નવી સંસદનું નિર્માણ, રામ મંદિરનું નિર્માણ, આત્મનિર્ભર ભારત જેવા અનેક મહત્વના નિર્ણયો લઈ દેશને એક નવી ગતિ આપી છે. ભારત વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે. છેલ્લા વર્ષોમાં દેશના ચૌદ કરોડ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં આવ્યા છે.
ભારત ઓટોમોબાઈલ સેક્ટરમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. આવી તો અનેક સિદ્ધિઓ ભારતે હાંસિલ કરીને વિશ્વમાં એક અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું છે. કાર્યક્રમમાં મંત્રીશ્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો પરિચય તેમજ તેમની સફળતા જણાવીને કચ્છના બાગાયતી, ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન ક્ષેત્રના વિકાસની વણથંભી યાત્રાને બિરદાવતા જણાવ્યું હતું કે તાજેતરમાં ધોરડોને બેસ્ટ વિલેજ ટુરિઝમ જાહેર કરવામાં આવ્યું છે, તેમજ કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યું છે, જે સમગ્ર દેશ અને રાજ્ય માટે ગૌરવની વાત છે. આ તકે તેમણે નર્મદાના અવતરણે તરસતા કચ્છને તૃપ્ત કર્યું છે, ત્યારે ભૂકંપની મારમાંથી ઊભા થયેલા ખમીરવંતા કચ્છીઓએ બિપોરજોય જેવી પરિસ્થિતિમાં પણ સરકારની પડખે રહીને ઝીરો કેઝ્યુઆલિટી અને મિનિમમ લોસના ધ્યેયને સાકાર કરવામાં નિર્ભીકતાથી સહયોગ આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કચ્છના રણ ઉત્સવની સફળતાને વર્ણવતા મંત્રીશ્રીએ જણાવ્યું કે કચ્છમાં રણોત્સવની શરૂઆતથી હમણાં સુધી ત્રીસ લાખથી વધુ પ્રવાસીઓ સફેદ રણની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમજ સ્મૃતિવન જેવા પ્રકલ્પ થકી કચ્છનું પ્રવાસન આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ સાથે કચ્છમાં સરકાર દ્વારા ધોળાવીરા, માતાના મઢ, લખપતનો કિલ્લો વગેરે જેવા પ્રવાસન તેમજ ધાર્મિક સ્થળનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જે ભવિષ્યમાં કચ્છના પ્રવાસનને વધુ વેગ આપશે. રાજ્યમંત્રીશ્રીએ દરેક નાગરિકને નવા ભારતના નિર્માણ માટે તેમજ રાજ્યના વિકાસની ગતિશીલતામાં સક્રિયતાથી જોડાવા અનુરોધ કર્યો હતો. આ તકે રાજ્યમંત્રી શ્રી સાથે કલેક્ટર શ્રી અમિત અરોરા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ બાદ પરેડ કમાન્ડર શ્રીની આગેવાની હેઠળ વિવિધ આઠ પ્લાટૂનોને માર્ચ પાસ્ટ કરી હતી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જાયો હતો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, ફૌજી નૃત્ય, રામાયણ સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબલો રજૂ કરાયા હતા. આ તકે રાજ્યમંત્રી શ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્યમંત્રી શ્રીએ કલેક્ટર શ્રીને તાલુકાના વિકાસ માટે સરકાર શ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો હતો. આ સાથે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો હતો. આ તકે દેશભક્તિના રંગથી રંગાયેલ કચ્છના દેશપ્રેમી પ્રજાજનો સાથે આજના કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી, પૂર્વ નાણામંત્રી શ્રી બાબુભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ.
પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ગાંધીધામ નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર સહિત પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીશ્રીઓ તથા પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર ચૌધરી, કાર્યપાલક ઇજનેર એસ આર ઠક્કર, એ બી પ્રજાપતિ, રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા, સીપીઆઈ વી કે ગઢવી તથા અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, મીડિયા કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.